હાલો ગાઈસ, તો જય માં સોનલ, કેમ છે બધા મજામાં? જો કે કેટલાય દિવસ પછી આપણો વ્લોગ આવી ગયો છે અને અટાણે આપણા વ્લોગમાં એવું કે ઘરને ઘર બેઠા એટલે ટાઈમ જતો ને કીનું જવાનું છે, એટલે આમાં મંદિરે નીના જાઉં. જો તમને ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી દીધો. તો હાલો આગળ આગળ બનાવી, આગળ આગળ મળીએ. તો હાલો હવે આગળ આગળ કન્ટિન્યુ. તો ગાઈસ, તો હવે આપણે જવા નીકળી ગયા હવે મંદિરે. જઈ શકો આમને આમ જઈએ હે તો અમને હમણાં જાય હાંજના તો હું હમણાં નોરતા હાલે ને મંદિરે ગરબા રમવા પણ આવે છે લોકો, મજા આવી જાય. રાતના 1-1.5 વાગ્યા લગન તો રમે છે. વધીને વધીને હાલે ને 12 વાગ્યા લગન રમતા છે, ખોટું હું બોલું. તો હાલો આમને આમ જઈએ મંદિર, પછી તમને બધી શું કે લોકેશન બતાવીએ જ્યાં ગરબાના હાલે છે, રમે છે. ત્યાં એક નવે નવ નોરતા રમે, એક નોરતું હજી તો એવું નથી ગયું, નથી આવ્યો કંઈ રમવા. પહેલાં નોરતેથી જ ચાલુ થઈ ગયા રમવા. પહેલાં નોરતે થોડાક આવ્યા હતા, પછી બીજે નોરતે વધતા જાય, પછી ત્રીજે નોરતે વધતા જાય, એવી રીતના વધતા જતા હતા ને એવું હતું. તો હાલો આગળ આગળ બિનારી જાવ, આગળ આગળ સીધા આપણે જઈએ હવે મંદિરમાં, મંદિરમાં જઈને મળીએ. તો જો મંદિર તો પૂગી ગયા અમને. હાલો તો અમે અંદર જઈને જો અહીં ખુરશીની વ્યવસ્થા કરી દીધી, કન્યા કરી શ્રી બાબુભાઈ બોખીરિયા. હા ભાઈ, કરવી તો પડે ને. ચાલો અમને જઈએ હવે આપણે આગળ અંદર અંદર, અરે અંદર અંદર હું આગળ આગળ બિનારી જાવ, આગળ આગળ મળીએ. તો ટંકોરી વગાડીને હાલો આગળ આગળ. તો આપણે મંદિરમાં આવી ગયા, જોઈ શકો કે મસ્ત તબાકી મંદિર કેવું મસ્ત છે, તમે જોવો અમને એકદમ મસ્ત. અહીં ગાડલા ને એવું નાખેલું કોઈ અહીંયા શું કહે કિનાઈ જતા એને આવે ને તો એને શું તો વેચતા હે ને. બહાર જો પંખા પણ હે બે બે, એક પંખો ને બીજો હે ને બીજો હોલમાં હતો એ બગડી ગયો, ખરાબ થઈ ગયો એટલે કાઢી નાખ્યો. જો સામે હે ને હોલ હે, હમણાં આપણે ના જાય ના નવરાત્રિ રમતા આવતા નહીં. તો જવા ખરી કેવા મસ્ત નજારા. અહીંયા હે અખંડ દીવો, તમે જોઈ શકો અખંડ દીવો કરેલો હે. આપણે પેલું નોરતું હતું ને તે દિવસે જ આપણે કર્યો તો આપણે વ્લોગ મેલો, તમે જોયો કે ના જોયો હોય. જો બાકી કેવું મસ્ત હે અમને. જો બે બે અખંડ દીવા હે, એક અહીંયા હે ને એક અહીંયા હે. જોવો તો હાલો અમને એમ જઈએ, આપણે ભલું કરી લઈએ. પહેલાં તો ભલું કરવા આવ્યા, ભલું કરી લઈએ. ભલું કરો માતાજી, હાજર રાખજો અને સદબુદ્ધિ દીજો અને આપણે યુટ્યુબ ઉપડે જાય. ચાલો આપણે તો ભલું કરી લીધું, તમે કરી લીજો. હાલો તો આપણે તો જો અમને અહીંયા આ જે આ છે ને એ રૂડિયા છે, અહીં મેલડિયા ને ભૂરી હતા, એ અત્યારે તો નથી રહ્યા અહીંયા. ના જો ચામુંડ માતાજીની છબી છે, આ મેલડી માતાજીની, શંકર ભગવાનની એવું. હાલો આપણે આગળ આગળ બિનારી આગળ મળીએ. આવી ગયા હવે બરોબર, જોઈ શકો ચાંદલો કરી લઈએ, ચાંદલો કરવો પડે. હાલો ચાંદલો કરી લઈએ હવે. હા લઈ લીધો, ચાંદલો કરી લીધો. ચિયોકનો છે ભાઈ. હાલો આગળ આગળ બિનારી. ત્યાં તો હવે આપણે ગયા અમને જો મેલડી માતાજી મંદિરને ઠીક એક જે પાછળ હે ને એક વંડો હે ને, જો ઉપર ધજા હે, તમને દેખાય દેખાતી ન દેખાય બંને. જો એક જે પાછળ હે ને વંડો હે ને વંડાની પાછળ એમ વરસદો. તો આપણી રસ્તા ઉપર આવી ગયા, જોઈ શકો અમને કેવો મસ્ત હે રસ્તો. બ્લોક પાછી જવામાં વાર તો જો બાકી. હા તો હાલો આપણે જવાના છે શંકર બાપાના મંદિરે. તો જો આપણે હોલનો નજારો લેતા જઈએ. તો આવી ગયો હોલ ને અહીંયા નવરાત્રિ રમે સાંજે, જો કે 12 વાગ્યા લગન રમતા હોય તો ભલે.
તો હાલો આગળ, આ જો કે આપણે આવ્યા હતા એક દિન ઉતારી આવી નહીં. તો હાલો આગળ આગળ બિના રહીજો, આગળ આગળ અગાડી મળીએ. અને જો તો ખરી અટાણે લાઇટું ચાલુ રાખી હો. હા, હોય જ ને. જો બાકી હાલો આગળ આગળ. તો અમે આપણે હોલમાં નીકળી ગયા પાછા ઘરે જવા હાટું, એટલે ઘરે સોરી, શંકર બાપાના મંદિરે જવા હાટું. જો બાકી ચકલાને પાણી પીવાનું પણ અહીંયા હે, જોઈ શકો તમે, એમાં પાણી પણ હે, હે કે નથી, હે હે હો. પછી અહીં તાળા પણ હે, જોઈ શકો. અહીં કાંકરી નાખેલી, મજા આવે જામાં હાલવાની પણ એકદમ મજા આવે. અમે હે ને હાંજને તો આ કાંકરી ટાઢી થઈ ગઈ હોય ને, હાલવાની મજા આવે ને રમવાની મજા આવે. આપણે તો સાંજે જો કે રમતા હોય તો એવું હે ને. હાલો શંકર બાપાના મંદિરે આવી ગયા. તો હાલો પેલા અહીં આડેથી ન જવાય, આમ થઈને જઈએ ફરીને. હવે અહીંયાથી જવાય જો અહીંયા. હવે શું કે નહીં કોમેન્ટ કરી દઈએ ને જરીક, મને નથી ખબર. તો આવી ગયા મંદિર, તો હાલો મંદિર ખોલીએ. તો આપણે આવી ગયા મંદિરના અંદર, તમે જોઈ શકો મંદિરનો નજારો કેવો મસ્ત છે, એકદમ મસ્ત એટલે એકદમ મસ્ત. જો કાંઈ ઘટે નહીં શંકર બાબાના શિવલિંગમાં. જોઈ શકો આમને કેવું મસ્ત હોય મંદિર છે. જો તો ખરી ઉપર પણ કેવું મસ્ત છે. હાલો આગળ આગળ બિનારી, આગળ આગળ મળીએ હવે. તો હાલો હવે આપણી શંકર બાપાનું, કામ કે હનુમાન બાપાનો અને ગણપતિ બાપાનો એક ફોટો છે, પૂતળો. તો હાલો તમને એ પણ દેખાડી દઈએ. તો પહેલાં આપણે આવે શંકર બાપાના દીકરા પાસે, જો એટલે કે અહીં પુત્ર પાસે. તો જોઈ શકો આમને કેવો મસ્ત આ પૂતળો. કલર આમાં ઉખડી ગયો હમણાં હે ને, કલર વાળા આવે ને તો મરવવાનો હે, કંઈ નક્કી ને જ મરાવીએ તો મરાવીએ, કે આપણી પૂજારી છે નહીં એટલે. અહીંયા હનુમાન બાપાનો પણ ફોટો છે, તમે જોઈ શકો અમને. જો બાકી કેવો મસ્ત છે. ચાલો હવે આપણે જવાનું છે ઘરે, તો આગળ આગળ બિના રીજો, આગળ આગળ મળીએ. સુરજ દાદા આંખમાં કંઈ ઘટે નહીં. તો મિત્રો, તમારા ભાઈને લાગી ગરમી એટલે કરી દીધો પંખો ચાલુ. ચાલો આગળ આગળ બિના રીજો. ચાલો તો હવે આપણે પંખો કરી દીધો બંધ, કેમ કે ગરમી થઈ ગઈ. હવે બાષ્પીભવન આપણે જઈએ હવે ઘરે. તો હાલો અમને બના રહીજો આગળ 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 બિના લખણ લખણ ખોટા ને વીડિયો આવે ગઈ. એટલે કારણ કે ગઈ લાખો લખણ ખોટા ને વીડિયો મી બોલે ને મને એ ટેવ પડે ગઈ એની. પણ હું એવો નથી, ટેવ એવી રીતના ન પડાય. તો કે અગાડે અગાડી ન બોલે, આગળ આગળ બિનારીઓ ને એવી રીતના બોલે. આપણે તો જો કે એ જ બોલીએ. હાલો આગળ આગળ બિનારી જ આગળ આગળ. તો આમને આમાં જઈએ હવે આપણે ઘરે. તો આમને જો સ્પીડ મારવો નથી, આપણે ધીરે ધીરે જવું. ચાલો આમને જઈએ છે હવે ઘરે. તો હાલો આગળ આગળ બિનારી જો તો ખરી કેવો નજારો સૂરજ દાદાનો મસ્ત હતો. આપણે એલ્ફિક ટાવર જોઈ શકો, એલ્ફિક ટાવર. હા ભાઈ, કંઈ ઘટે નહીં એલ્ફિક ટાવરમાં. હાલો હવે આમને જઈએ આપણે આગળ આગળ બિનારી જો. જો કામ લે આગળ આગળ કામ બને તો આપણે ઘરે પૂગવા આવ્યો હું નહીં. ચાલો હવે આમને આમ જઈએ છે હવે. એક તો શરદી થઈ ગઈ ને, વાત જવા દે એની.
બોલાતું ને ગાઈસ, હમું હે ને કોલસો કોક નાખે એવું જો તો ખરી. એટલી મહેનત કરીને કોલસા બનાવવાના નાખે જાય. ચાલો હવે આગળ આગળ બિનારી જાવ, આપણે સીધા હવે આગળ આગળ ઘરે જઈને મળીએ. તો હાલો હવે આગળ આગળ બન્યા રહીજો. તો હાલો હવે આપણે કન્ટિન્યુ હવે સીધા ઘરે જઈને મળીએ. તો હાલો મિત્રો, તો હવે આપણે ઘરે આવી ગયા ને આજનો વીડિયો કરીએ અહીં પૂરો. આવતીકાલે નવા વીડિયો સાથે મળીએ.